અગિયાર જીવનને પૂર્ણ અને ફળ બનાવવા માટે પૂર્ણ કર્યા છે. ભાવનગરના વિકાસને એક નવી દિશા આપવાનું મહાવિકાસના
आरोग्यं धनसम्पदः।
માટે વિનંતી. ભાવનગર શહેરની એક આગવી ઓળખ એટલે કાળિયાબીડ વોર્ડ, એક વિકસતો અને ધબકતો અને સતત આગળ વધવા જવા માટે વિનંતી. ભાવનગર મહાનગરપાલિકાના.
પ્રતિનિધિ બન્યા પછી મારો જન્મદિવસ એ સેવા દિવસ તરીકે વિસ્તારમાં ઉજવીએ છીએ. એ પહેલાં ક્યારેય ઉજવ્યો નથી. મને આનંદ છે કે મારા પપ્પાની પુણ્યતિથિ હોય, સ્વર્ગીય સવજી દાદાની, તો પણ આ પ્રકારે મેડિકલ કેમ્પો કરવા, અન્યને જે આપણી મંદબુદ્ધિના બાળકો હોય, બહેરા મૂંગા હોય, તાપીબાઈ વિકાસ ગૃહ હોય, વૃદ્ધાશ્રમ હોય, એમાં સાથે રહીને પરિવાર સાથે પ્રીતિ ભોજન કરાવવું, સરકારી સ્કૂલના બાળકો હોય એને વિશિષ્ટ ભોજન કરાવવું, વિદ્યાર્થી ઇનામ વિતરણ સમારોહ હોય, આ બધા જ કાર્યક્રમો કરીએ છીએ. માનનીય નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે પણ ભારતીય જનતા પાર્ટી સેવા પખવાડિયું ઉજવે છે. હું પણ એ વિષયમાં લઈને દરેક વોર્ડમાં કેમ્પ પણ કરી રહ્યો છું, દર વર્ષે કરતો હોઉં છું. આજે પણ એક મેડિકલ કેમ્પ સ્પેસિફિક રોગો માટેનો પંદરસોથી બે હજાર લોકોએ લગભગ એમાં લાભ લીધો છે. આપ પણ સવારે ત્યાં હતા કુંભારવાડામાં અક્ષર પાર્કમાં. ખાસ કરીને સરકારી સ્કૂલના બાળકોના વાલીઓ, એમને લાભ મળે એ હંમેશા મારા કામનું કેન્દ્ર રહ્યું છે. પતંગો આપવાથી માંડીને જે કાંઈ હોય સરકારી સ્કૂલના બાળકોનો આત્મવિશ્વાસ વધે, એમના પરિવારજનોને, નીડી લોકો છે એમને ઉપયોગી થવાય. સાથે સાથે આજે હમણાં જ કાળિયાબીડ ખાતે ભાવનગરમાં એક મહત્ત્વનો એરિયા છે, લગભગ બાર કિલોમીટર એનો અમે સર્વે કર્યો છે, ઇન્ટિરિયર રોડ છે. એ રોડ ઉપર સ્પેથોડિયા અલગ એક કેસરી, પિંક, વ્હાઇટ, લાલ આ પ્રકારના વૃક્ષો આપણે જે જોતા હોઈએ છીએ અલગ અલગ જગ્યાઓ પર, કોઈ ફિલ્મમાં, અન્ય જગ્યાએ, વડનગરમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદીની ભૂમિની અંદર ફોરેસ્ટ વિભાગે આ પ્રકારના વૃક્ષો વાવ્યા છે અને સોએ સો ટકા સફળ થયા છે. એ જ પ્રકારના વૃક્ષો પહેલી વખત ભાવનગરમાં એ વવાઈ રહ્યા છે. લગભગ ચારસો ને સિત્તેર વૃક્ષો સાથે કાળિયાબીડમાં આ પ્રારંભ કરી રહ્યા છીએ. આખું કાળિયાબીડ એ ગ્રીનને કલરફુલ બનાવવાનો અમારી ટીમનો, અમારી પાર્ટીનો, કોર્પોરેશનમાં માનની મેયરશ્રી, વન વિભાગ, સદભાવના ટ્રસ્ટ, આ બધા સાથે મળીને કાળિયાબીડે અમે કલરફુલ બનાવીશું, ગ્રીન બનાવીશું. સાથે સાથે ભાવનગર પશ્ચિમ વિસ્તાર અને ભાવનગર શહેર રોડની બંને બાજુ આ પ્રકારના વૃક્ષો વાવીને, એ માટી નવી નાખીને, એ પ્રકારનું ખાતર નાખીને, એ પ્રકારની જાળવણીને કેળવણી કરીને સો ટકા વૃક્ષ ઉગે એમના માટેનો ફોરેસ્ટ વિભાગ, વિસ્તરણ વિભાગ જે છે, ભાવનગરના ડીએફઓ છે, આ તમામ લોકો, કોર્પોરેશન છે, મારી ટીમ છે, સ્વયં મારી ગ્રાન્ટ છે. સિત્તેર લાખ રૂપિયા જેટલા ખર્ચ એ માત્ર કાળિયાબીડમાં થશે. અને આપ સૌનો પણ, એનજીઓનો, આવી સંસ્થાઓ જે કામ કરે છે એ બધાનો પણ હું સહકાર માગું છું કે આવો સૌ સાથે મળીને આપણું હરિયાળું ભાવનગર એ હવે કલરફુલ બનાવવા તરફ આગળ વધીએ. અને એ દ્રશ્ય હમણાં જ અમે બતાવ્યું છે, આપે પણ જોયું છે. કલરફુલ ભાવનગર, કલરફુલ કાળિયાબીડ બનાવવા માટેનો એક ગ્રીન ભાવનગર, કલરફુલ ભાવનગર એ બનાવવાનો સંકલ્પ આજે અમે આ શરૂ કર્યો છે. મને પૂરી શ્રદ્ધા છે ઈશ્વર અમને આશીર્વાદ આપશે, લોકોના આશીર્વાદ મળશે અને એક નવા પ્રકારનો ભાવનગર એ આપણે રંગબેરંગી જોઈશું. Thank you.